સીતારામ મિત્રો, કેમ છો બધા મજામાં? બધા મિત્રો મજામાં જશો. મિત્રો, અત્યારે આ ભાદરવો મહિનાનો છેલ્લો દિવસ આજે છે અને આજે નવરાત્રીનો પહેલો દિવસ. એટલે મિત્રો આપણે બધા ભીંડા ને દૂધિયા ને તુંબડા ને સોળી ને આવું બધું, ગુવાર ને સોડા ને આવું બધું ખાઈ ખાઈને હવે થાકી જાય. એટલે છોકરા કે બાપા તમે આ તો કાયમ સીભડાનું દૂધિયાનું ને આ બધું શાક બનાવ્યા જ કરો ઈ કે, અમને કાંઈ આવું ભાવે નહીં કાયમ ઈ કે, તમે ઈ કે કાંઈક નવું બનાવો એમ. એટલે આજે મિત્રો છે ને આ બજારમાંથી હું બટેટા લઈ આવ્યો. બટેટાના ભાવે ભાઈ વધી ગયા, લસણના ભાવે ત્યાં પહોંચ્યા ગયા અને આ બીજી વસ્તુના તો ભાવ મિત્રો વધેલા જ છે અને મોંઘવારી તો દાડે દી વધતી જ જાય છે, એનો કોઈ સવાલ નથી. આપણે ખાવા જોહે એમાં તો કાંઈ હાલશે નહીં. તો આ આપણે ઝીણા ઝીણા બટેટા એટલે કે માપસરના બટેટા લાવ્યા અને આજે બટેટાનું દમાલું બનાવવાનું છે. તો મિત્રો આ બટેટા છે ને આપણા પંથકમાં તો કાંઈ થતા નથી, બરોબર? આમ ખેડા જિલ્લામાં એમ બનાવે, પણ આપણે કાંઈ હજી એની ખેતીવાડીની મુલાકાત લીધી નથી. પણ બટેટાની સિઝન છે ને ત્યારે આપણે એની પણ મુલાકાત લઈશું કે બટેટા કઈ રીતે ખેતીવાડીમાં પકવતા હોય એમ. તો અત્યારે આપણે આ બટેટાને પહેલા તો આખે આખા આમ બાફા મૂકવા પડશે. તો આપણે આને કુકરમાં નાખીને બાફીએ હમણાં ચૂલે જઈને, તો આ વહેલા હેર બફાઈ જાય. તો મિત્રો હવે થોડી જ વારમાં આપણે ચૂલે વયા જઈને આ છે ને માર્કેટમાં જઈને એટલે આવી કોથમરી થોડીક આપે આપણે શાક બકાલ લઈને. આ ગામડાનો રિવાજ છે, આ બીજે તો કદાચ આપતા હોય કે ન આપતા હોય, એટલે આ કોથમરી પણ આપી, એટલે એનો આ બકાલાવાળાનો ખૂબ ખૂબ આભાર. હાલો મિત્રો, તો આપણે બટેટા બાફવા માટે મૂકવાના છે. તો આ કુકરની અંદર પાણી નાખી દઈએ. હવે આની અંદર આપણે બટેટા નાખી દઈશું. હાલો મિત્રો, આપણે બટેટા બધા કુકરની અંદર નાખી દીધા. આપણે કિલો બટેટા લાવ્યા હતા. હવે મિત્રો છે ને આની અંદર થોડુંક મીઠું આપણે પહેલા નાખી દઈએ એટલે બફાઈ વહેલા હેર જાય અને મીઠું એમાં સડી જાય. અને હવે ચૂલો આપણે પેટાવી દઈએ અને આમાં કુકર મૂકી દઈએ. તો મિત્રો આપણે બટેટા બાફવા માટે મૂકી દીધા છે અને હવે આને આપણે એનું ઢાંકણું ફિટ કરી દઈએ.
જુઓ મિત્રો, આવી રીતે આમ ફિટ કરી દેવાનું. હવે આ કુકરને છે ને મિત્રો આ ચૂલા ઉપર મૂકી દીધું, એટલે હવે આને ત્રણેક સીટી વાગશે ને તો આપણા બટેટા બફાઈ જશે. ત્રણ સીટી વાગવામાં લગભગ પાંચ સાત થી દસ મિનિટ જેવું સમય થાય છે. તો એ પહેલા આપણે આની અંદર દમાલાની અંદર જે બીજા મસાલા ઉમેરવાના છે ને, દહીં ને શીંગદાણા ને એ બધું આપણે તૈયાર કરવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. હાલો ભાઈ, તો આપણે છે ને આ દમાલાની અંદર નાખવાની ગ્રેવી બનાવવા માટે જો આ આઈટમો જોઈએ છે મિત્રો. તો ડુંગળી, ટમેટા, આદુ, લીલા મરચાં અને થોડા કાજુ લઈ આવ્યા છીએ. તો આને આપણે છે ને મિક્સરની અંદર ગ્રેવી બનાવીશું ત્યારે પાછા બતાવીશું. જુઓ ભાઈ, આપણે બટેટા છે ને બફાઈ ગયા, ઉતારી લીધા. હવે થોડી વારમાં આપણે ફોલી નાખવાના છે. એ પહેલા આપણે ગ્રેવી બનાવવાનો જે કાંઈ મસાલો સામાન તૈયાર કર્યો, માંડવીના દાણા ને કાજુ ને ટમેટા ને ડુંગળી ને લસણ ને આદુ ને એ બધું હમણાં તમને બતાવીએ. જો મિત્રો, આની અંદર ટમેટા, મરચાં અને આદુના કટકા આપણે કરી નાખેલા છે અને આની અંદર છે ડુંગળી અને લસણ, પછી આમાં શીંગદાણા અને કાજુ છે મિત્રો. તો આપણે છે ને મિક્સરની અંદર આની ગ્રેવી બનાવવાની છે. મિક્સર મિત્રો શરૂ થાય એ તમને નહીં બતાવી, ગ્રેવી તૈયાર કરીને બતાવીશું, કારણ કે મિક્સર તો બહાટી બોલાવે ને એનો અવાજ બહુ આવે એટલે આપણે નહીં બતાવી, ગ્રેવી તૈયાર તમને બતાવીશું. તો હાલો મિત્રો, આપણે બટેટા છે ને આ કુકરમાં લઈ કાઢી લીધા અને બાફી નાખ્યા અને હવે આવી રીતે ફોલવાના છે. પણ મિત્રો ફોલતા ફોલતા હું તમને અમારા મિત્રોની વાત કરી દઉં થોડીક કે આ અમે અમારા વિડીયા તમે જોવો છો એવી જ રીતે અમારા યુટ્યુબર મિત્રો છે બે ત્રણ, એમનું અમારે એક વિડીયાની અંદર સંબોધન નહોતું કરાણું. એટલે તો પ્રથમ મિત્ર છે અમારા અશોકભાઈ ગોહિલ, મોટા ચારોડિયાના, એમની ચેનલ છે અશોક ગોહિલ વ્લોગ. તો એમને મિત્રો બધા તમે સપોર્ટ કરજો. અને એક છે અમારા જ ગામના કંચન શિવાભાઈ વ્લોગ, એ પણ સારી એવી મહેનત કરે છે, રેસીપીના વિડીયા મૂકે છે, તો એમને સૌ મિત્રો સપોર્ટ કરજો. તો હવે આપણે બટેટા ફોલવાની શરૂઆત કરી છે, તો હવે બટેટા ફોલી નાખીએ બધા અને પછી આપણે દમાલાનો બધું મસાલો તૈયાર કરવાનો છે, એટલે કે ગ્રેવી, એ ગ્રેવી મિક્સરની અંદર તૈયાર કરવાની છે, એ આપણે પછી બતાવીશું. પેલા બટેટા ફોલી નાખીએ. તો જો આ આવી રીતે મિત્રો છે ને આ ફોલી નાખવાના ને હમણાં ફોલાઈ જાય. હા, સંપૂર્ણ રીતે જો બફાઈ ગયા. અને આપણે નાની નાની મીડિયમ બટેટી લાવ્યા છીએ, બહુ મોટા બટેટા નથી લાવ્યા.
તો હાલો મિત્રો, જો આપણે બટેટા બધા ફોલી નાખ્યા અને હવે મિત્રો આપણે ગ્રેવી તૈયાર થાય એટલે પછી આપણે આ દમાલા માટેનો વઘાર કરવાનો છે. વઘાર કરીને પછી આપણે આગળનો વિડીયો તમને બતાવશું. ચાલો મિત્રો, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ. જો મિત્રો, અને આમાં ટમેટાને એવું બધું આપણે ઓછું નાખેલું હોય ને એટલે આ રીતની ગ્રેવી થઈ છે મિત્રો. અને હમણાં આપણે વઘાર કરીશું ને એટલે આ બધું કલર પકડી જાય. હાલો મિત્રો, તો આપણે આ હવે દમાલું વઘારવાનું છે એટલે ચૂલો ચાલુ કરી દઈએ અને હવે લોયું મૂકી દઈએ. હાલો મિત્રો, લોયું મૂકી દીધું. હવે આની અંદર નાખ્યું થોડુંક તેલ. હાલો મિત્રો, ત્રણ પાવડા જેવું તેલ નાખ્યું છે. તો મિત્રો આને તેલને હવે ગરમ થવા દઈએ ઘડીક. હાલો મિત્રો, તેલ આવી ગયું. પહેલા નાખીશું આપણે મરચા, હવે નાખીશું તમાલપત્ર, હવે નાખીશું આખું જીરું, હવે નાખીશું વઘારણી. હાલો હવે આની અંદર ગ્રેવી નાખી દઈએ આપણે. ગ્રેવી પહેલા વઘારવી પડશે. તો મિત્રો ધીરે ધીરે આપણે ગ્રેવી નાખી દઈએ. હાલો મિત્રો, બધી ગ્રેવી આપણે નાખી દીધી અને હવે આને હલાવવા મળીએ એટલે આ તેલની અંદર શેકાવા મળે. જો મિત્રો આપણી ગ્રેવી મળી પાકવા, તો આમાં આપણે થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હાલો થોડીક હળદર નાખી દઈએ. તો ગ્રેવી પાકી ગઈ આપણી. હવે આમાં મરચું નાખી દઈએ. હવે મિત્રો ધાણા જીરું નાખીશું થોડુંક. હાલો આને હલાવી નાખીએ હવે. જુઓ મિત્રો, ગ્રેવી આપણી સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે દહીં ઉમેરશું. હાલો મિત્રો, આપણે દહીં આની અંદર નાખી દઈએ હવે. હાલો, એક વાટકી દહીં નાખ્યું છે અને હવે આને હલાવીને ભેળવી દઈએ. પછી આપણે આની અંદર બટેટા નાખી દઈએ.
હાલો મિત્રો, તો ગ્રેવી તૈયાર થઈ ગઈ. તો હવે આપણે બટેટાની અંદર નાખી દઈએ. હાલો મિત્રો, બટેટા બધા નાખી દીધા. હવે આને આપણે ધીરે ધીરે આ ગ્રેવીની અંદર હલાવીને ભેળવી દઈએ. જો મિત્રો, આપણું આ દમાલું તૈયાર. હાલો મિત્રો, આમાં કોથમરી નાખી દઈએ હવે. હાલો મિત્રો, તો હવે આપણે આ દમાલું તૈયાર થઈ ગયું. અને હવે મિત્રો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. આવા નવા મારા વિડીયા જોવા માટે આ બધા દર્શક મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયાને લાઈક કરજો, તમને ગમે તો શેર કરજો. અને અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. હવે દર્શક મિત્રોને રામ રામ અને સીતારામ, નમસ્કાર, આવજો.